પાલનપુરના એંગોલા રોડ પરની સોસાયટીમાં રહેતી એક 34 વર્ષીય પરિણીત યુવતી તેના ઘર આગળ પાર્ક કરેલી એક્ટિવા પર તેની દીકરી સાથે બેઠી હતી, ત્યારે બાજુની સોસાયટીમાં રહેતો ભરત પ્રવીણચંદ્ર ઠક્કર નામનો યુવક અચાનક એક્ટિવા પાછળ બેસી ગયો હતો. યુવતીને બળજબરીથી પકડી અડપલા કરતા યુવતી અને તેની દીકરીએ બૂમાબૂમ કરતા લોકોએ તે યુવતીને છોડાવી હતી. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. જોકે આ અંગે યુવકને ઠપકો આપવા છતાં લાજવાને બદલે ગાજતા યુવકે જાનથી મારી નાખવાની ધમકી આપતા યુવતીએ પોલીસ ફરિયાદ કરી હતી.
બનાવ એવો બન્યો કે એકચ્યુઅલી હું મારા છોકરાને શનિવારે લઈને હું ઘરે આવી 12:30 વાગે જમી અને અમે મારા સસરાએ પહેલેથી વિચાર્યું હતું કે અમે સદરપુર જઈશું હનુમાનની મંદિરે. અને જેવી એક્ઝેક્ટ 1:15 હું બહાર ઘરની બહાર નીકળી, એક્ટિવા તડકે હોવાથી મેં છોયલે મૂકી દી અને હું અને મારી બેબી બંને એક્ટિવા ઉપર મસ્તી કરતા હતા. અને આ બનાવ એ રીતે બન્યો કે જેવો પેલો માણસ આવ્યો મારી જોડે અને પાછળ એક્ઝેક્ટ પાછળ બેસી અને મને સોના સોના કરીને મારું મોઢા ઉપર એને હાથ ફેરવ્યો. જ્યારે મેં બૂમ પાડવાની કોશિશ કરી ત્યારે એ વ્યક્તિએ મારું ગળું મારી હોઢણી સાથે એને ફોસીની સજા આપે ને એવી રીતના દબાઈ દીધું. અને છેવટે મેં બૂમ પાડવાની કોશિશ, મારાથી કશું થયું ના, મારી બેબલીએ બધાને ભેગા કર્યા અને ત્યારે બી એને મને છોડવાની ના જ કરી કે મને એક મિનિટ બી એને ના છોડીને એના માણસો આવ્યા, સોસાયટીના બી આવ્યા, પણ એ લોકોએ મને કોઈ હેલ્પ નહીં કરી. અને આથી બી મેં કીધું બચાવો, પણ કોઈએ મને કશું કર્યું નહીં. અને હું મારી જાતે ઊભી થઈ અને બાજુના ઘર સુધી આવી, તે લોકોએ મને પાણી પાયું, મને સેવા કરી અને એ લોકોએ મને થપડી એમ કીધું કે બેટા તું ચિંતા ના કર. પણ સામેવાળી વ્યક્તિ મારી સાસુને એટલા સુધી કીધું કે તું ઘરમાં જતી રહે, ચૂપચાપ બેસી જા. તો એવો અમે કયો ગુનો કર્યો? આજે મારી જોડે થાય છે, કાલે કોઈ બી બીજા જોડે થાય, કોણ જિમ્મેદારી લેશે? આજે શનિવારે મેં પોલીસ સ્ટેશન બધું નોંધાવા છતાં બી એ લોકોએ કોઈ અભિપ્રાય હજી નહીં આપ્યો કે કોઈ તલાશ કરવા બી નહીં આવ્યું કે તમે જીવો કે મરો. અને મારી સોસાયટીવાળાને બી હું કહું કે એ લોકોએ તો મને કોઈ મદદ માટે બી નહીં આવ્યા. આજ હું 6 વર્ષથી રહું તો મને નહીં ઓળખી શકે, તો એ લોકો બીજાને કેવી રીતના ઓળખ્યા? જે પાડોશીને હાલ મદદ કરવા એ લોકો તૈયાર થઈ ગયા તો મને કેમ મદદ ના કરી? કોઈ વ્યક્તિ મારા ઘેર આવીને સમાચાર નહીં પૂછ્યા મને કે મારા પતિને કે તમારા બૈરાને શું થયું શું નહીં થયું.
કોણ છે સામે?
સામેવાળા રાજુભાઈ ઠક્કરે ને એમનો આ સાળો હતો. એકચ્યુઅલી હું ઓળખતી જ નહીં આ વ્યક્તિને કે કોણ, કેમ કે અમારે કોઈના ઘેર કોણ આવે અમારાથી કોઈ ના પૂછવરાય. પણ આ દિવસ એમના ઘરે 15થી 17 જણા બેઠા હતા. આ વ્યક્તિ જ્યારે ગેટ ખોલીને બહાર આવ્યો તો એ લોકોને ખબર ના પડે ગોળો કઈ રીતે બહાર નીકળે. એ લોકોને એના કેડે 5 મિનિટ કેડે એ લોકો જ્યારે મેં ચિકારી પડી ને ત્યારે એ લોકો બહાર આવ્યા, ત્યાં સુધી કોઈ નહીં આવ્યું. ને એના પાછળ જે વ્યક્તિ હતો એ બોલો બાઇક લઈને જાય તો ગોડાને પહેલાં પકડવો પડે કે બાઇક એનું પકડવું પડે?
લોકસભાની ચૂંટણીઓની તારીખ જાહેર થઈ ચૂકી છે, ત્યારે હવે રાજકીય પક્ષોના ઉમેદવારો સામસામે મેદાન.